આપણી પાસે દીર્ઘદ્રષ્ટિ સાથેનું નેતૃત્વ છે, એટલે એની અંદરથી અમુક અમુક વસ્તુ એમની ખૂબ સારી કે ભાઈ આપણે દરેક કાર્ય કરતા કરતા કુદરતનું કેવી રીતે ધ્યાન રાખી શકાય. તો કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો શું પ્રયત્ન, તો ગ્રીન કવર કેટલી કે વધારી શકાય એના માટેનો પ્રયત્ન. આપણો સામાજિક દાયિત્વ પણ એમાં છે જ, રાષ્ટ્ર માટેનું પણ છે જ એની અંદર કે ભાઈ એક ઝાડ ઉગાડવું જ પડે. વડાપ્રધાન શ્રી એક પેડ મા કે નામ એટલે જ કીધું કે ભાઈ તમે એની સાથે જોડાઓ, લગાવ થવો જોઈએ, બીજો કોઈ રસ્તો નથી, તો આની અંદર તો જોડાવવું જ પડશે. વિઝન સાથે આગળ વધવું છે કે ભાઈ આપણે આપણું ડેવલપમેન્ટ જેટલું આગળ વધારતા જઈએ એની એની પાછળ વિઝન પણ રાખવું પડશે કે ભવિષ્યનો પણ વિચાર કરતા જ રહેવો પડે. મિશન લાઈફ જે વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે એનું આ છે. રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખીએ. એક વખત તો આપણે ભૂલ કરી છે, કોવિડમાં જોયું છે આપણે બધાએ કે ક્યાં આગળ ઓક્સિજન લેવાય, પૈસા ગમે તેટલા હોય પણ હોસ્પિટલમાં એડમિટ જ ના થાય, શું કરે શું? ભવિષ્યનો વિચાર કરવો જ પડે એવો છે.